પણ 7 શ્લોકની અંદર પ્રથમ શ્લોક અને પ્રથમ શ્લોકમાં તુલસીદાસજીએ 7 વસ્તુની માંગ કરી છે. આવો બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ રામાયણની અંદર પ્રવેશ કરીએ. વર્ણાનામ અર્થ સંધાનામ રસાનામ છંદસામપી મંગલાનામ ચ કર્તારો વંદે વાણી વિનાયકો.
વંદે વાણી વિનાયકો, વંદે વંદે વાણી વિનાયકો.
વર્ણાનામ અર્થ સંગાનામ રસાનામ છંદસામપી. રામાયણના બાલકાંડનો પ્રથમ શ્લોક વર્ણાનામ અર્થસંગાનામ રસાનામ છંદસામપી મંગલાનામ ચ કર્તારો વંદે વાણી વિનાયકો. અહીંથી વંદના પ્રકરણ શરૂ થયું છે. ગોસ્વામી તુલસીદાસજી બધાને વંદના કરે છે. વંદના પ્રકરણ બહુ મોટું છે. પ્રથમ શ્લોકની અંદર સામાન્ય રીતે જોવા જાઓ તો ભગવાન વિનાયક એટલે ભગવાન ગણપતિને પ્રાર્થના કરે. હા, અને ગોસ્વામીજી ગણપતિની વંદના કરે છે, વંદે વાણી વિનાયકો. પણ આ શ્લોકનો પ્રથમ અક્ષર છે વર્ણ, શબ્દ વર્ણ. થોડી ધ્યાન સે કથા કો સુને મેરે ભાઈ બહેન. આ શ્લોકનો પ્રથમ શબ્દ છે વર્ણ. વર્ણાનામ અર્થ સંગાના રસાનામ છંદસામપી મંગલાનામ ચ કર્તારો વંદે વાણી વિનાયકો. પ્રથમ શબ્દ વર્ણ. વર્ણ એટલા માટે લખ્યો, આપણે ત્યાં ઋષિ મુનિઓએ 4 વર્ણ આપ્યા છે. 4 વર્ણ: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને એ સમયની અંદર તુલસીદાસજી એવું કીધું કે ભવિષ્યની અંદર વર્ણના વાડામાં રામકથા બંધાઈ ન જાય એટલા માટે હું પ્રથમ શબ્દ વર્ણ આપું છું. Sadhu અને બ્રાહ્મણો એમ કે કથા અમે કરીએ, કથા અમારી.
હે દાદા, ક્ષત્રિય લોકો એવું કહે કે રામ અમારા વંશની અંદર પ્રગટ્યા, સૂર્ય સોમ વંશની અંદર પ્રગટ્યા, દશરથ મહારાજ અને મા કૌશલ્યાને ત્યાં અવતરિત થયા છે. ભાઈ પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી. તો ક્ષત્રિય સમાજ એવું કહે કે રામકથા અમારી છે, રામ અમારા હતા. વૈશ્ય કહે છે કે આવા આવા ખર્ચાઓ કર્યા અને વિરાટ આયોજનો અમે કરીએ છીએ, તો આ કથા અમારી છે, રામ અમારા છે. હા, અને શુદ્ર લોકો કદાચ એવું કહી શકે કે ભગવાન રાઘવેન્દ્ર સરકાર જ્યારે વનવાસની અંદર ગયા હતા ત્યારે કોઈએ સાચવા ન હતા, માત્ર ને માત્ર આ સમાજે સાચવા હતા. અને એ તમે લઈ લ્યો, ગંગાને પહેલે પાર નિષાદ રાજથી લઈ અને છેક શબરી સુધી. તો ભવિષ્યની અંદર કોઈ વર્ણના વાડાની અંદર રામકથા ન બંધાઈ જાય એટલા માટે તુલસીદાસજીનો પ્રથમ શબ્દ વર્ણ છે.